આજથી બેથી ત્રણ દિવસ અગાઉ રાત્રિના સમય દરમિયાન વલસાડના સરોધી ગામેથી મહારાષ્ટ્રમાં રેતી સપ્લાય મુદ્દે તકરાર ઊભી થઈ હતી અને ત્રણસોથી ચારસોનું ટોળું સામસામે આવી ગયા હતા. જે બાબતે વલસાડ ખાણ ખનીજના અધિકારીને પૂછતા ઉડાવ જવાબ આપી પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો હતો, જેને પગલે ઇન વલસાડ ન્યૂઝની ટીમે વલસાડ જિલ્લા કલેક્ટરને રજુઆત કરતા વલસાડ જિલ્લા કલેક્ટર તાત્કાલિક વલસાડ મામલતદાર, ખાણ ખનીજ અને પોલીસ અધિકારી સાથે ત્રણ ટીમ બનાવી સરોધી ગામે છાપો માર્યો હતો. ત્યાં સ્થળ ઉપર વ્હાઇટ, લાલ અને કાળી રેતીનો મોટા પ્રમાણમાં સ્ટોક મળી આવ્યો હતો. જે બાબતે ત્યાં હાજર સંચાલકના માણસને સ્ટોક રજિસ્ટર વિશે પૂછતા રજૂ કરવામાં આવ્યું ન હતું, જે જોતા ખાણ ખનીજ અધિકારીઓ દ્વારા છુપા આશીર્વાદ હોય એવું ખાનગી સૂત્રો પરથી જણાઈ આવ્યું હતું. એ સાથે ઇન વલસાડ ન્યૂઝની ટીમ દ્વારા સરોધી ગ્રામ પંચાયતમાં તપાસ કરતા ગ્રામ પંચાયતમાં કોઈપણ જાતની રેતી કે અન્ય ખનીજ સ્ટોક કરવાની તેમજ અન્ય હેતુ માટે કોઈપણ જાતની નોંધણી કે ગુમાસ્તા ધારા કે વાણિજ્ય વેરો કે અન્ય કોઈ લાગુ પડતો વેરો ભરવામાં આવ્યું નથી. તેમ વધુ તપાસ કરતા સરોધી ગ્રામ પંચાયતના તલાટી દ્વારા બે વખત નોટિસ ફટકારી હતી, તે છતાં જમીન માલિક કે પ્લાન્ટના સંચાલક દ્વારા કોઈપણ જાતની મંજૂરી ગ્રામ પંચાયતમાંથી મેળવી ન હતી. ખાણ ખનીજ અધિકારીઓના મેણા પીપળાના કારણે રેતી માફિયાઓ બેફામ બન્યા છે. ખાનગી સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ ખાણ ખનીજ વિભાગમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા એક કર્મચારી રેતી માફિયાઓ સાથે બે નંબરી ધંધા સાથે સંકળાયેલા હોવાથી વલસાડ ખાણ ખનીજ વિભાગ સાથે એમની સાંઠગાંઠ હોવાથી તેઓને બચાવવાનો પ્રયાસ વલસાડ ખાણ ખનીજ અધિકારી કરી રહ્યા હોવાની ચર્ચા ઉઠવા પામી છે. હાલ તો ખાણ ખનીજ વિભાગે સર્વે હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ ખાણ ખનીજ વિભાગના અધિકારીએ કોઈપણ માહિતી આપવા ઇનકાર કર્યો હતો અને પોતાની કામગીરી કરવા માટે પોતાનો લૂલો બચાવ કર્યો હતો.